સોનગઢ તાલુકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ વરસાદ પડતા રેલવે ગરનાળા નીચે વરસાદી પાણી ભરાઈ રહેતા અવરજવર કરવામાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોનગઢ દક્ષિણમાં ફાટક અને રેલવે ગરનાળા નીચેથી જતા મુખ્ય રોડ ઉપર વર્ષોની સમસ્યા ઊભી થઈ છે. હાલમાં ફાટકના કામ માટે પણ બંધ થવાની વાતો આવતી હોય ત્યારે એક જ રસ્તો બાકી રહે છે. રેલવે ગરનાળા નીચેથી જે ચોમાસામાં પાણીનું વહન થતું હોય છે, પાણી જતું હોય છે, ત્યાંથી જવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. નાના વાહનો તેમજ મોટા વાહનો પાંચ ફૂટ જેટલા પાણીમાં વધારે વરસાદ આવતો હોય ત્યારે પાણી ખૂબ વધી જતું હોય અને આ સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે અવરજવર માટેની સમસ્યા ઊભી થઈ રહી છે.
હર્ષી હર્ષી
ખર્ચીથી આવો છો. આ રોડ કેવો છે હમણાં તમે જે આવ્યા છે, આ લોકોને ઉતાર્યા તમારા ખાડાવાળો છે એટલે અવાય એવું નથી.
ખાડાવાળા.
આ કેટલા વર્ષોથી આવો છે?
બે વર્ષ બે ત્રણ વર્ષ.
બે વર્ષથી આવો છે. આ આ આટલા બધા ખાડા થયા છે તો કોઈ તમે ફરિયાદ કરી છે આ બાબતમાં?
બીજાએ કરેલી છે ગામવાળાએ.
મજે કરેલી છે. હા, તો અહીંયાથી રાતના તો અવાય એવું નથી ને?
ના.
કયું ગામ તમારું?
હર્ષી.
ખર્ચીથી. એટલે અહીંથી ઉતરીને આવવું પડે છે આ લોકો, બરાબર ને?
હા.